નમસ્કાર ખેડૂત મિત્રો, હું આકાશ ગોસ્વામી અરિહંત કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આવી ગયા છે શિનોર તાલુકાના સિનોર ગામની અંદર આવી ગયા છે. એક પ્રગતિશીલ ખેડૂત છે આપણી જોડે. તેમણે આપણી અરિહંત કંપનીની મેગ્નેટ કીટ વાપરેલ છે, તો તેમને કેવું રિઝલ્ટ મળેલું છે તે આપણે એક પ્રગતિશીલ ખેડૂતના સ્વમુખે સાંભળીશું. આપણું શુભ નામ?
મારું નામ સફી મોહમ્મદ ખલીલભાઈ રાઠોડ છે.
બરોબર. આપનો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો સુડતાળીસ પંચાણું ચારસો ત્રેપન.
હવે આપણે મેગ્નેટ કીટ વાપરેલ છે અરિહંત કંપનીની, તો આપણને કેવું રિઝલ્ટ મળ્યું છે તે આપણે ખેડૂત મિત્રોને જણાવીશું.
તમે જે અમ- અમને કીટ આપેલી એ ચાર ચાસમાં આપણે છંટકાવ કરેલો તો ફરક પડે છે, ખબર પડે છે કે ભાઈ આ આનું ગ્રોથ થયેલું છે.
કરેલ છે, ગ્રોથ આનો કઈ રીતના થયેલો છે અને આ બાજુનો ગ્રોથ જોઈ લઈએ અને આ બાજુનો ગ્રોથ જોઈ લો.
ચાસનું ગ્રોથ અને આ બાજુના તો આ બધું સારું બતાડે છે.
હમ. એ સફીનભાઈના ફાર્મની અંદર સારું એવું રિઝલ્ટ મળેલ છે મેગ્નેટ કીટનું.